અંકલેશ્વરની સનાતન ઇન્ટરનેશનલ એકેડેમી ખાતે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં સ્ટુડન્ટ ઓરિએન્ટેશન પ્રોગ્રામનું આયોજન કરાયું. અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા પાસે આવેલ સનાતન ઇન્ટરનેશનલ એકેડેમી ખાતે શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સ્ટુડન્ટ ઓરિએન્ટેશન પ્રોગ્રામનું આયોજન કરાયું, જેમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ શાળાના વિદ્યાર્થીઓને શાળામાં શ્રેષ્ઠ શિક્ષક મેળવી આગળ વધી સારી કારકિર્દી બનાવે તે દિશામાં માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના પ્રમુખ એલબી પાંડે, સુમિત પાંડે, અનુરાગ પાંડે તેમજ ઉદ્યોગપતિ સંતોષ પ્રધાન સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વરમાં સનાતન ઇન્ટરનેશનલ એકેડેમીમાં સ્ટુડન્ટ ઓરિએન્ટેશન કાર્યક્રમમાં અમે હાજરી આપી છે. વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશનને એક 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 સ્ટેપને આગળ વધતા જાય એમ ફાઇનલ એનું જે overall orientation for career building, for આગળના કરિયર ઓપ્શન્સ એક સ્કૂલ તરફથી થાય એ ખૂબ જરૂરી છે. અને આ સમયે અમે સનાતન ઇન્ટરનેશનલ એકેડેમીને એ બાબતના પણ અભિનંદન આપીશું કે આ પ્રકારનું આયોજન કરીને એક નવું ઓરિએન્ટેશન વિદ્યાર્થીઓને આપી રહ્યા છે. આજના દિવસે અમારો પણ એવો ધ્યેય રહેશે કે વિદ્યાર્થીઓ અલગ અલગ આઈએએસ, આઈપીએસ, આઈએફએસ એ પ્રકારની સર્વિસીસથી પણ જાગૃત થાય, અલગ અલગ કરિયર ઓપ્શનથી પણ જાગૃત થાય અને એક સારું એવું ઓરિએન્ટેશન અત્યારથી એક સારું કરિયર બિલ્ટઅપ કરવા માટે મળે એ પ્રકારનો આજનો કાર્યક્રમ થશે. ફરીથી એક અમારી ઈચ્છા છે કે જિલ્લામાં પણ એ પ્રકારનું વાતાવરણ બને કે દરેક ઇન્સ્ટિટ્યુશન્સ પોતાના બાળકો માટેનું આગળ career counselling, career orientation એ પણ આયોજન કરતા રહે.